હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના Kathiyawadiswadમાં. હું Bhavanaben Rathod. આજે આપણે બનાવશું 15 જ મિનિટમાં બની જતો મુરબ્બો. તો મુરબ્બો બનાવવા માટે આપણે રાજાપુરી કેરી કે કેસર કેરી લઈ શકો છો કે તોતાપુરી કેરીનો પણ આ મુરબ્બો સરસ થાય છે. અને આખું વર્ષ સ્ટોર કરવા માટેની બધી જ ટિપ્સ સાથેનો આજે આપણે વિડીયો બનાવશું. તો વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી મારા આવનારા નવા વિડીયો સૌથી પહેલા આપને મળે. તો ચાલો બનાવીએ માત્ર 15 જ મિનિટમાં બની જતો ઇન્સ્ટન્ટ મુરબ્બો. તમે કાચી કેરીનો છૂંદો અને કટકી કેરીનો મુરબ્બો તો બનાવતા જ હશો, પણ આજે હું મારા મમ્મીની સ્પેશિયલ રેસીપી તમારી સાથે શેર કરું છું. તો અહીંયા મેં 1.5 કિલો રાજાપુરી કેરી લીધેલી છે. રાજાપુરી કેરી ખૂબ જ દળદાર હોવાથી આપણે કેરીમાંથી ગોઠલા અને છોતલા ઓછા નીકળે છે અને ગરબ આપણને અંદરનો પાર્ટ વધારે મળે છે. તો આ કેરીની છાલ ઉતારી અને નાના નાના પીસ કરી લઉં છું. તો આ રીતે આપણે નાના પીસમાં કેરી સમારવાની છે. થોડી તમારે હાથને કસરત થશે અને જો તમે આ રીતે મુરબ્બો બનાવશો તો દર વર્ષે આ જ રીતે મુરબ્બો બનાવશો, એટલો સ્વાદિષ્ટ આ મુરબ્બો બને છે. આ મુરબ્બો તમારે નથી તડકે સૂકવવાનો કે નથી દરરોજ લેવાનો કે દરરોજ મૂકવાનો, આ ઇન્સ્ટન્ટ મુરબ્બો બનશે. તો મુરબ્બો બનાવશું આપણે. તો આપણે કેરીને બાફવાની છે. કેરી બાફવા માટે તપેલામાં મેં પાણી લીધું છે. તો પાણીમાં આપણે થોડું મીઠું નાખશું. મીઠું નાખવાથી મુરબ્બાનો એક સરસ ટેસ્ટ જળવાઈ રહેશે. 1 ચમચી મીઠું નાખશું અને મુરબ્બાનો ખૂબ જ સરસ કલર માટે આપણે અડધી ચમચી હળદર નાખશું. પાણી ઢાંકી અને પાણીને ઉકળવા દેશું. હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે. ગેસ ધીમો કરી નાખશું અને સુધારેલી કેરી બધી આપણે પાણીમાં નાખી દેશું. હવે સુધારેલી કેરી બધી આપણે પાણીમાં નાખી દીધી છે. અને કેરીની કોઈ પણ વસ્તુ બનાવો, અથાણું બનાવો, મુરબ્બો કે છુંદો બનાવો, એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની છે, કોઈ દિવસ એલ્યુમિનિયમના વાસણમાં કેરીની કોઈ પણ વસ્તુ બનાવવાની નથી. ગમે તે અથાણું બનાવો તો સ્ટીલના વાસણમાં જ બનાવવાનું છે. હવે આ કેરીને આપણે એકદમ બાફવાની નથી, ખાલી એક વખત ઉફાણ આવે પાણીમાં એટલે ઉતારી લેવાની છે. અને આ રીતે અધકચરી બાફેલી કેરી અને તમે મુરબ્બો બનાવશો, ખૂબ જ સ્વાદિષ્ટ એવો મુરબ્બો તૈયાર થશે. હવે આપણી કેરી સરસ બફાઈ ગઈ છે. હાથેથી દબાતા આ રીતના કટકો થઈ જાય એવી આપણી કેરી બાફવાની છે. તો ગેસ બંધ કરી દઉં છું અને કાણાવાળા વાસણમાં આપણે કેરી કાઢી લેશું. આ રીતે કાણાવાળું વાસણ લીધેલું છે તો એમાં હું કેરી કાઢી લઉં છું. આપણે 1.5 કિલો કેરી લીધેલી, તો 1.5 કિલો કેરી સામે આપણે 1.5 કિલો ખાંડ લેશું. તો ખાંડની ચાસણી કરશું. મોટા તપેલામાં હું ખાંડ નાખી દઉં છું અને ખાંડ ડૂબે તેટલું આપણે પાણી નાખશું.
ખાંડ બધી ઓગળી ગઈ છે, પણ આપણા મુરબ્બા માટેની ચાસણી બિલકુલ તૈયાર નથી થઈ. હજી થોડી વાર પછી આપણે ચાસણી જોશું. હવે જોઈ લઈએ, આપણી ચાસણી થઈ ગઈ છે. આ ચાસણી આપણે એકદમ કડક લેવાની છે, કારણ કેરી તમે નાખશો એટલે ચાસણી પાછી ઢીલી થઈ જશે. તો એક વાસણમાં આ રીતે આપણે ચકાસી લેશું. થોડી વાર રાખ્યા પછી આ ચાસણી ઠરશે. હજી આપણી ચાસણી પ્રોપર થઈ નથી, કારણ કે આ પડે છે. જો આ રીતના પ્લેટમાં લેવા તરત જ જામી જાય તો આપણી ચાસણી મુરબ્બા માટેની કમ્પ્લીટ તૈયાર થયેલી ગણાશે. હજી 2 થી 5 મિનિટ લાગશે. આપણે આ રીતે સતત ચલાવતા રહેશું. આ રીતે તમે પ્રોપર ચાસણી સાથે જો આ મુરબ્બો બનાવશો તો આખો વરસ તમારો મુરબ્બો કલર અને સ્વાદ જળવાઈ રહેશે. ઘણી વખત આ ચાસણીમાં પાણી હોય અને તમે મુરબ્બો બનાવી લો છો તો પાણીના હિસાબે આપણા મુરબ્બામાં ફૂગ ચડી જતી હોય છે. એટલે આ રીતે આપણે ચાસણી પ્રોપર બનાવવાની. હવે તમે જોઈ શકો છો કે પ્લેટ ત્રાસી કરવા છતાંય આપણું ચાસણી બિલકુલ નથી પડતી. તો મુરબ્બા માટેની આપણી ચાસણી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. હવે બફાયેલી કેરી આપણે જાળવી અને મુરબ્બાની ચાસણીમાં નાખી દેશું. ચમચાની મદદથી કેરી અને ચાસણી આપણે બધી મિક્સ કરી લેશું. અને તમને બતાવી દઉં કે કેરી નાખ્યા પછી આપણી ચાસણી તરત જ ઢીલી થઈ ગઈ છે. કેરી નાખ્યા પછી તમે જોઈ શકો છો એકદમ પાણી જેવી ચાસણી થઈ જાય છે. તો કેરીમાં થોડું પાણી, આપણે બાફેલી કેરી હોય છે એટલે થોડું પાણી હોય છે, એ પાણીના હિસાબે જો તમે આ કેરીની ચાસણી પ્રોપર નહીં લો તો કેરીના પાણીના હિસાબે આપણો મુરબ્બો બગડવાની શક્યતા રહે છે. મુરબ્બાની ચાસણી એકદમ પતાસા જેવી લેવાની છે. કેરી નાખ્યા પછી થોડી વાર આપણે ગેસ ઉપર આ રીતે મિક્સ કરતા રહેશું. અહીં અમે તજના ટુકડા આ રીતે 3 થી 4 લીધેલા છે. આ તજના ટુકડા આપણે આ કેરીની સાથે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે તજનો પાવડર બનાવીને નથી નાખવાનો, આ રીતે તજના ટુકડા જ નાખવાના છે. તો મિક્સ કરી લેશું. તજનો પાવડર બનાવીને નાખશો તો એકદમ સ્ટ્રોંગ ફ્લેવર આવશે, જે તમારી મુરબ્બાનો પ્રોપર સ્વાદ નહીં રહેવા દે. એટલે આ રીતના આપણે તજના ટુકડા જ નાખવાના છે. હવે આ જ રીતે આપણે ચાસણીમાં કેરીને થોડી વાર બફાવા દેશું, જેથી કેરીમાં ચાસણી પ્રોપર ચડી જશે. હવે તમે જોઈ શકો છો કે કેરીમાંથી પાણી છૂટું પડેલું. તો પાછી 15 થી 20 મિનિટ આ રીતે આપણે કેરી ચાસણીમાં નાખ્યા પછી મિક્સ કરવાનું છે. અને કેરી આપણી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે.
હવે આપણે અડધી ચમચી મીઠું નાખશું. મીઠું નાખવાથી મુરબ્બાનો સ્વાદ તો ખૂબ જ સરસ આવશે, પણ સાથે પ્રિઝર્વેટિવનું કામ કરશે. લાંબા સમય સુધી તમારો મુરબ્બો બિલકુલ ખરાબ નહીં થાય. તો અડધી ચમચી જેટલું મીઠું મુરબ્બામાં મિક્સ કરી દઉં છું અને 2 ચમચી જેટલો ઇલાયચી પાવડર ખાંડ સાથે મેં વાટેલો છે, એટલે 1 ચમચી ઇલાયચી પાવડર અને 1 ચમચી ખાંડ નાખેલી છે. તો એમ ઇલાયચી પાવડર પણ આપણે મુરબ્બામાં મિક્સ કરી દઈશું. એક તાર જેવી ચાસણી થાય તો ગેસની ફ્લેમ બંધ કરી દઉં છું અને મુરબ્બાને ઠંડો થવા દેશું. ઠંડુ થતાં આપણી ચાસણી થોડી વધારે ઘટ થશે. હવે આપણો મુરબ્બો ઠરી ગયો છે અને તમે જોઈ શકો છો પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આવી ગયો છે. આટલું જ આપણે રસો જોઈએ છે, વધારે એકદમ રસો નહીં કે સૂકો નહીં. આ મુરબ્બો તમે કાચની બરણીમાં ભરી અને રાખી શકો છો, પણ કાચની બરણીમાં ભરતા પહેલા કાચની બરણીને સરસ ચોખ્ખા પાણીથી ધોઈ અને તાપમાં તપાવી લેવાની અને પછી જ બરણીમાં ભરવાનો છે. આ મુરબ્બો તમે આખું વરસ સ્ટોર કરશો તો પણ આ મુરબ્બામાં બિલકુલ કાંઈ નહીં થાય. એવી બધી ટિપ્સ સાથે આપણે આ મુરબ્બો બનાવેલો છે. તો આ રીતે તમારો મુરબ્બો બનાવો અને તમારા ફ્રેન્ડ્સ ગ્રુપને પણ શેર કરો. તો આજે બસ આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય, thank you.